નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે હું મારો પોતાનો એક એવો અનુભવ કહેવા માંગુ છું જેને હું હજી એ નથી ભૂલ્યો. મને એમ જ લાગે છે કે એ બનાવ હજી કાલે જ બન્યો છે અને હું થથરી જાઉં છું. મારા બધા જ સારા અનુભવ પર આ એક અનુભવ ભારી થઈ પડ્યો છે. આ એ સમયની વાત છે જ્યારે ભણતર પતાવી નવી જ જોબ શરૂ કરી હતી અને પહેલીવાર ઘરથી દૂર રહેવા જઈ રહ્યો હતો. મન તો નહોતું થતું, પણ ભવિષ્યની ચિંતાએ આ નિર્ણય લેવો પડ્યો. આખરે હું આ અજાણ્યા શહેરમાં રહેવા આવી ગયો. આવ્યો એ પહેલાં જ રહેવાની વ્યવસ્થા તો થઈ ગઈ હતી, એટલે બીજી કોઈ ચિંતા નહોતી અને હું મારા દોસ્ત સાથે જ રહેવાનો હતો, એટલે ફરવાના પણ પ્લાન અત્યારથી જ બની રહ્યા હતા. જ્યારે હું અહીં આવ્યો ત્યારે શરૂ શરૂમાં ઓફિસ જવાનું અને પછી બીજા કામ. આ શહેરને જાણતા વધારે સમય ના લાગ્યો, છતાંય હજી એકલા ક્યાંય જતા ડરતો. ખરેખર હું ભૂત પ્રેતમાં વિશ્વાસ નહોતો રાખતો, પણ એકલા રહેતા થોડું અજીબ લાગતું. દિવસ ઘણી સરળતાથી વીતી રહ્યા હતા. ઘરે પણ બધાને શાંતિ હતી કે મને હવે અહીં ગમવા લાગ્યું છે. મને અહીં ગમવાનું કારણ હતું સ્વાતિ અને હું સ્વાતિનો પ્રશાંત. સ્વાતિ મને અહીં જ મળી અને મળતાની સાથે જ બંનેને એકબીજા સાથે ગમવા લાગ્યું. ઓફિસમાં અમે સાથે જ કામ કરતા, એ સિવાય જમવા પણ સાથે જ જતા અને ઓફિસ પતાવીને સાથે જ નીકળવાનું. સ્વાતિનો રૂમ ઓફિસથી થોડે જ દૂર હતો, એટલે એના રૂમ સુધી અમે સાથે જ જતા અને પછી હું મારા રૂમ સુધી પણ ચાલતા જ જતો. આમ જ દિવસો, મહિનાઓ અને એક વર્ષ વીતી ગયું. હું અને સ્વાતિ બંનેએ ઘરે જવાનું નક્કી કર્યું. ઘરે જઈને પણ અમે બંને વાત કરતા રહ્યા. ઘરે મજા આવી અને આખરે પાછા આવવાનો સમય થઈ ગયો. પાછા આવી પાછા રોજિંદા કામમાં લાગી ગયા. એ દિવસ પણ રોજની જેમ જ પસાર થઈ ગયો અને રોજની જેમ હું સ્વાતિને મૂકીને ઘરે આવી રહ્યો હતો. મારો રૂમ દસમા માળે હતો. હું લિફ્ટથી ઉપર પહોંચ્યો. દરેક માળ પર દસ ફ્લેટ હતા. જ્યારે હું મારા ફ્લેટ પાસે પહોંચ્યો ત્યારે સામેના ફ્લેટમાંથી રડવાનો અવાજ આવ્યો, પણ ફ્લેટ બહારથી બંધ હતો, એટલે મને લાગ્યું કે કદાચ મારો ભ્રમ હશે. રૂમમાં જઈ હું ફ્રેશ થઈ મારા કામમાં લાગ્યો, પણ હવે રડવાનો અવાજ રોજ આવવા લાગ્યો. ત્યારે મેં નીતિશને પૂછ્યું કે સામેના ફ્લેટમાં કોઈ રહેવા આવ્યું છે? ત્યારે એણે કહ્યું કે ના, એ ફ્લેટ તો ઘણા સમયથી બંધ પડ્યો છે અને એમાં કોઈ રહેતું નથી. આ સાંભળીને મને આશ્ચર્ય થયું, પણ મેં એને કંઈ કહેવાનું ટાળ્યું. મને એમ હતું કે કદાચ આ મારો ભ્રમ હોય, કેમ કે આ રડવાનો અવાજ ફક્ત મને સંભળાતો હતો. એટલે મેં બને એટલું આ વાતને જતું કરવા વિચાર્યું. પણ એક દિવસ જ્યારે રોજના સમયે પાછો આવી રહ્યો હતો ત્યારે ફરી મને એ જ અવાજ ફરીથી સંભળાયો.
થોડીવાર હું ત્યાં જ ઊભો રહ્યો. રોજ રોજના નાટકથી હું પણ કંટાળી ગયો હતો. મને એમ લાગતું હતું કે પાક્કું કોઈ મારી સાથે મજાક કરી રહ્યું છે. એટલે મેં એ ફ્લેટમાં ચાવીના કાણામાંથી જોવાનું વિચાર્યું. હું ધીમે ધીમે આગળ વધ્યો અને કાણાના બરોબર જઈ રૂમની અંદર જોયું તો અંદરનું દ્રશ્ય કંઈક જુદું જ હતું. આખો રૂમ લાલ રંગથી રંગવામાં આવેલો હતો. મને થોડું અજીબ લાગ્યું કે અત્યારના જમાનામાં લાલ રંગ કોણ કરાવે? મેં ફરીથી અંદર જોયું કે આ રડવાનો અવાજ ક્યાંથી આવે છે, પણ મને અંદર કોઈ ના દેખાયું. ત્યારે જ કોઈએ મારા ખભા પર હાથ મૂક્યો. હું એકદમ ડરી ગયો, જાણે કોણ આવી રીતે મારા ખભા પર હાથ મૂકે. મેં જોયું તો બાજુવાળા આંટી હતા. પહેલાં તો મને શું બોલવું એ ખબર જ ના પડી, પણ પછી સ્વસ્થ થઈ મેં જ આંટીને પૂછ્યું કે આંટી, તમને ખબર છે કે આ ફ્લેટમાં કોણ રહે છે? બેટા, આ ફ્લેટમાં અત્યારે કોઈ નથી રહેતું, પણ પહેલાં અંકિતા નામની છોકરી અહીં રહેતી હતી. બહુ સારી હતી, બધા સાથે હસીને વાતો કરતી. પણ બેટા, તું શું કરતો હતો? આંટી, હું બસ જોતો હતો કે અહીં કોઈ રહે છે કે કેમ, કારણ કે જ્યારથી હું અહીં રહેવા આવ્યો છું ત્યારથી આ ફ્લેટ બંધ જ જોઉં છું. એટલે બેટા, આ ફ્લેટના માલિકે આ ફ્લેટ ભાડે આપવાનો બંધ કરી દીધો છે. આનાથી આગળ અમારી કોઈ વાત ના થઈ, પણ વિચારમાં પડી ગયો કે આ શું થઈ રહ્યું છે? મારું મગજ તો ઠેકાણે છે ને? આ વાતને ઘણો સમય થયો અને હું બધું ભૂલી ગયો. બધું રાબેતા મુજબ ચાલતું હતું અને એક દિવસ મેં એ રૂમનો દરવાજો ખુલ્લો જોયો, એટલે મેં નજીકથી જોવાનું વિચાર્યું. મેં જઈને જોયું તો અંબર થોડા લોકો અંદર થોડા લોકો હતા. એ લોકો કોઈ પૂજા કરી રહ્યા હતા, એટલે મને કંઈ પૂછવું હિતાવહ ના લાગ્યું. હું પાછો વળી રહ્યો હતો ત્યારે જ મારું ધ્યાન રૂમની દિવાલો પર ગયું. દિવાલો સફેદ હતી. હું એ જ વિચારી રહ્યો હતો કે આ લોકોએ આ ફ્લેટમાં રંગ ક્યારે બદલ્યો? આ માટે મેં નીતિશને પૂછવાનું વિચાર્યું. હું મારા ફ્લેટમાં ગયો ત્યારે નીતિશ ટીવી જોઈ રહ્યો હતો. હું એની બાજુમાં જઈને બેઠો. અમારી થોડી ઓફિસની વાત થઈ. પછી મેં નીતિશને પૂછ્યું કે નીતિશ, આપણી સામેવાળા ફ્લેટમાં કોઈ કામ ચાલી રહ્યું છે કે શું? નીતિશ પહેલાં તો મારી સામે જોતો રહી ગયો, પણ પછી કહ્યું કે ના, પણ તું આમ કેમ પૂછે છે? એટલે મેં એણે કહ્યું કે થોડા દિવસ પહેલાં એ ફ્લેટમાં જોયું ત્યારે એમાં લાલ રંગ રંગાવેલો હતો અને આજે એ ફ્લેટનું બારણું ખુલ્લું છે અને દિવાલનો રંગ સફેદ છે, એટલે મને એમ લાગ્યું કે કદાચ કોઈ કામ ચાલતું હોય. ત્યારે નીતિશે કહ્યું કે એ ફ્લેટમાં પહેલેથી સફેદ જ રંગ કરવામાં આવેલો છે અને એના માલિક દર વર્ષે આવે છે અને પૂજા કરે છે અને ફ્લેટ બંધ કરીને ચાલ્યા જાય છે, કોઈને ભાડે પણ નથી આપતા. હું થોડો ગૂંચવાઈ ગયો કે આવું કેવી રીતે હોઈ શકે? મેં જોયું ત્યારે તો એમાં લાલ રંગની દિવાલ દેખાઈ હતી. અચાનક નીતિશ બોલ્યો કે તે ક્યારે એ ફ્લેટ જોયો? છેલ્લા જ્યારે એ લોકો આવ્યા હતા ત્યારે તો તું અહીં રહેવા પણ નહોતો આવ્યો. ત્યારે મેં એને કહ્યું કે મેં ચાવીના કાણામાંથી જોયું હતું. ત્યારે નીતિશના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા અને એણે મને કહ્યું કે એ ફ્લેટમાં પહેલાં અંકિતા નામની છોકરી રહેતી હતી અને એણે આત્મહત્યા કરી હતી. આ તો મને ખબર હતી, પણ એના પછી નીતિશે જે કહ્યું એના પછી મારા હોશ ઉડી ગયા. એણે કહ્યું કે જ્યારે અંકિતાની લાશને નીચે ઉતારવામાં આવી ત્યારે એની આંખો લાલ થઈ ગઈ હતી, એનું લોહી આંખોમાં ભરાઈ ગયું હતું અને એવું સાંભળ્યું છે કે એની આત્મા હજીએ એ ફ્લેટમાં ભટકે છે. આ સાંભળી મારી હાલત ખરાબ થઈ ગઈ. એ રૂમ મને લાલ રંગનો દેખાયો એનો મતલબ કે હું એ સમયે રૂમમાં નહીં પણ એની આંખમાં જોઈ રહ્યો હતો. મને ખબર નહોતી પડતી કે હવે શું કરું. ભૂત પ્રેતમાં ના માનતો હું આજે મને બીક લાગી રહી હતી. નીતિશ પણ ડરી ગયો હતો. એટલે છેવટે અમે નક્કી કર્યું કે ઘર બદલી નાખવું. આ વાતને ઘણો સમય થયો, પણ હજી એ ઘટના વિશે વિચારું છું ત્યારે અસ્વસ્થ થઈ જાઉં છું. પછી આ વાત મેં ક્યારેય કોઈને નથી કરી, સ્વાતિને પણ નહીં. હા, હું અને સ્વાતિ સાથે છીએ અને સુખેથી રહીએ છીએ, પણ ક્યારેક એ ઘટના યાદ આવી જાય છે. આ મારો પહેલો પ્રયાસ છે કે કંઈક અલગ લખવાનો. દરેક પ્રકારના પ્રતિભાવ મિત્રો આવકાર્ય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ વતી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.